આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તેમજ ગુજરાત સ્થાપના દિન નિમિત્તે આજરોજ સહકારી વિભાગ દ્વારા ધાર્મિક સ્થળ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ, જે અંતર્ગત બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા ફાડરવાળા મેલડી માતાજીના મંદિર ખાતે સફાઈ અભિયાન કરવામાં આવેલ. માર્કેટિંગ યાર્ડ ચેરમેન, જિલ્લા રજિસ્ટ્રાર અધિકારી તેમજ ડિરેક્ટર અને યાર્ડના કર્મચારીઓ રહ્યા હાજર. ધાર્મિક સ્થળ પર સફાઈ રાખવાના સંદેશ સાથે કરવામાં આવી સફાઈની કામગીરી. આંતરરાષ્ટ્રીય સહકારિતા 2025 અને ગુજરાત સ્થાપના દિન અંતર્ગત આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત સ્થાપના દિનની અલગ અલગ કાર્યક્રમો અંતર્ગત ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સહકારિતા વિભાગ દ્વારા આજરોજ ગુજરાત સ્થાપના દિન અંતર્ગત ધાર્મિક સ્થળો પર ગંદકી દૂર કરી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ છે. ત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા આજરોજ ફાડરવાળા મેલડી માતાજીના મંદિર ખાતે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માત્રિયા, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા રજિસ્ટ્રાર અધિકારી તેમજ બોટાદ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી સહિત તમામ સ્ટાફ દ્વારા સહકારિતા વિભાગના ધાર્મિક સ્થાન પર સફાઈ અભિયાન અંતર્ગત ગંદકી દૂર કરી અને ફાધરવાળા મેલડી માતાજીના મંદિર પરિસરમાં ગંદકી દૂર કરી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ. આ અભિયાન અંતર્ગત અને ગુજરાત સ્થાપના દિનની ઉજવણીને લઈ ધાર્મિક સ્થાન પર લોકોની શ્રદ્ધા અને આસ્થા હોય ત્યારે ધાર્મિક સ્થાન પર લોકો ગંદકી ન કરે અને સ્વચ્છતા જાળવે તે અંતર્ગતના સંદેશ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન, ખરીદ વેચાણ સંઘના જિલ્લાના ચેરમેન તેમજ જિલ્લા રજિસ્ટર સહિત તમામ લોકો ધાર્મિક સ્થળ પરની સફાઈ અભિયાનમાં જોડાયા.
મનોહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન, એપીએમસી બોટાદ.
મનોહરભાઈ, ગુજરાત સ્થાપના દિન અંતર્ગત સફાઈ અભિયાન ધાર્મિક સ્થાનો પર, શું કહેશો?
રાષ્ટ્રીય સહકારિતા દિન નિમિત્તે અને ખાસ કરીને ગુજરાતના સ્થાપના દિવસે સહકાર વિભાગ દ્વારા જે ઉપરથી સૂચના મળી એ મુજબ આજે બોટાદ જિલ્લાની બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા ફાદરના મેલડીમાં ખાતે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા રજિસ્ટ્રારશ્રી, એપીએમસીના સૌ ડિરેક્ટરશ્રીઓ, એપીએમસીના સૌ સ્ટાફ અને સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ સાથે મળી અને આ ધાર્મિક સ્થળની સફાઈનો કાર્યક્રમનું આયોજન થયેલ છે અને આ કાર્યક્રમ પૂર્ણ થયે માતાજીના દર્શન કરી અને તાવાનું પણ આયોજન કરેલ છે.
આ પ્રકારના ધાર્મિક સ્થાન પર કાર્યક્રમથી લોકોને શું સંદેશો આપશો?
સહકાર વિભાગ જ્યારે અમિતભાઈએ સંભાળ્યું છે ત્યારથી લોકોને જે રીતે ઉપયોગ થવાય એ રીતે સહકારિતા વિભાગ કામ કરી રહ્યો છે. એના અનુસંધાને જે ધાર્મિક સ્થળો આવેલા છે એ ધાર્મિક સ્થળોમાં ઘણી વખતે કાંઈ કામગીરીઓ થતી નથી, પણ સહકાર વિભાગ દ્વારા આવી સફાઈની કામગીરી કરીએ અને લોકોને એક સંદેશો આપવા માગે છે અને લોકોને સાથે જોડી અને ધાર્મિક સ્થળોનો વિકાસ થાય એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ.
સુરેશભાઈ, આજે ગુજરાત સ્થાપના દિન અંતર્ગત જિલ્લામાં અલગ અલગ સ્થળો પર ધાર્મિક જે સ્થાનો છે ત્યાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. એપીએમસી દ્વારા અહીં પણ એક સફાઈ અભિયાન, શું કહેશો?
આજે ગુજરાત સ્થાપના દિવસ છે અને રાષ્ટ્રીય સહકારિતા દિવસ છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ નવો સહકાર વિભાગ શરૂ કર્યા પછી જેમની જવાબદારી અમિતભાઈ શાહને સોંપી છે અને એમના દ્વારા સમગ્ર દેશમાં એક આહવાન કરવામાં આવ્યું કે ધાર્મિક સ્થળો જે હોય ત્યાં સહકારી દરેક વિભાગની મંડળીઓ, સંઘો, યાર્ડો દરેકે જુદી જુદી જગ્યાએ સહકારી જુદી જુદી ધાર્મિક જગ્યા ઉપર સફાઈ અભિયાન શરૂ કરવાનું છે. એટલે આજે સ્થાપના દિવસ નિમિત્તે, રાષ્ટ્રીય સહકારી દિવસ નિમિત્તે જુદી જુદી જગ્યાએ અહીંયા બોટાદ એપીએમસી દ્વારા બોટાદ ખાતે ફાડર મેલડી માતાના મંદિરે તેમજ જિલ્લા સંઘ દ્વારા ગઢડા મેલડી માના મંદિરે, જિલ્લા દૂધ સંઘ દ્વારા ખોડિયારમાના મંદિરે, જિલ્લા સહકારી સંઘ દ્વારા એ પણ એક મેલડીમાના મંદિરે, ગઢડા દૂધ મંડળી, એમ કુલ મળીને જુદી જુદી સહકારી સંસ્થાઓ વિવિધ ધાર્મિક સ્થળો ઉપર સ્વચ્છતા અભિયાનનું આજે કાર્ય કરેલ છે.
આ અભિયાનથી લોકોમાં શું સંદેશ?
આ અભિયાનથી એક તો સહકારિતામાં એકતા આવશે અને જુદી જુદી ધાર્મિક સ્થળો જ્યાં હોય ત્યાં કાંઈક ને કાંઈક થોડી ઘણી ગંદકી હોય ત્યાં પણ સફાઈ થશે, ધાર્મિકતા વધશે. બીજું કે જ્યારે ધર્મની સાથે જોડાયેલા લોકો હોય એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક સફાઈ થશે તો ત્યાં લોકોની અવર જવર પણ વધશે અને ધાર્મિક એક શ્રદ્ધાનું પણ એક કેન્દ્ર હોય છે. એટલા માટે આ ધાર્મિક સ્થળો પસંદ કરવામાં આવ્યા છે.
જિલ્લા રજિસ્ટ્રાર બોટાદ ઉર્વશી બ્રહ્મભટ્ટ. આજ રોજ 1 મે ગુજરાત સ્થાપના દિન અને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ નિમિત્તે ધાર્મિક સ્થળોની સાફ સફાઈ અંતર્ગત એપીએમસી બોટાદ અને જિલ્લા રજિસ્ટ્રાર કચેરી દ્વારા મેલડીમાના મંદિરના ધાર્મિક સ્થળની સાફ સફાઈનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં મોટી સંખ્યામાં સહકારી આગેવાનો, એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા તથા જે નાગરિકોએ આમાં સહભાગી કરી અને આ પર્વની ઉજવણી કરી છે, એ ખૂબ જ સારી રીતે કામગીરી પૂર્ણ થયેલ છે.
લોકોને શું સંદેશો છે કે ધાર્મિક સ્થાન પર આ પ્રકારે ઉજવણી કરી.
બિલકુલ, એ બહુ સારી વાત છે કે લોકોને એ જ સંદેશો છે કે આ 1લી મે આપણે આ જે કાર્ય કર્યું છે એ કાયમ માટે ચાલુ રહે. ધાર્મિક સ્થળો એ આપણા પવિત્ર આપણે ગણીએ જ છીએ, જ્યાં પૂજા કરીએ છીએ ત્યાં કોઈ પણ પ્રકારનો કચરો ના નાખીએ, પ્લાસ્ટિક ના નાખીએ અને ધાર્મિક સ્થળોની સાથે સાથે આપણે પૃથ્વીની પણ સાફ સફાઈ થાય અને એને સ્વચ્છતા જળવાય એ મારો સંદેશ છે આજના દિવસે.